આજે ગંગા દશેરા એટલે કે ગંગા અવતરણ દિવસ. આજે જાણીએ ગંગાજીના ધરતી પર અવતરણની કથા. એક દિવસે રાજા સગરે દેવલોક પર વિજય પ્રાપ્ત કરવા માટે અશ્વમેઘ યજ્ઞ કર્યો. ઇન્દ્રદેવે મહારાજ સગરના અશ્વમેઘ યજ્ઞનો દિવ્ય અશ્વ ચોરીને પાતાળમાં મહર્ષિ કપિલ જ્યાં તપસ્યા કરી રહ્યા હતા ત્યાં બાંધી દીધો. આથી સગરના સાઠ હજાર પુત્રોએ તે દિવ્ય અશ્વને શોધવા આખી પૃથ્વી ખોદી નાખી અને પાતાળ સુધી પહોંચ્યા. ત્યાં જ દિવ્ય અશ્વને જોતા સગરના પુત્રોએ મહર્ષિને ચોર સમજીને એમનું અપમાન કરી એમનું તપ ભંગ કરાવ્યું. તપસ્યામાં લીન ઋષિએ હજારો વર્ષો બાદ પોતાની આંખો ખોલી અને તેમાં ક્રોધાગ્નિમાં સગરના તમામ સાઠ હજાર પુત્રો બળીને ભસ્મ થઈ ગયા. ત્યારબાદ સગર પુત્રોના મોક્ષ માટે તેમના ભાઈ અને એકમાત્ર બચેલા સગર પુત્ર અસમંજસે પ્રયત્ન શરૂ કર્યા અને મહર્ષિ કપિલની ક્ષમા માગી પોતાના ભાઈઓને મુક્તિ કેમ મળે, તેમની ગતિ કેમ થાય એ જાણવા માટે વિનંતી કરી. મહર્ષિનો ક્રોધ શાંત થતા તેમણે કહ્યું કે પતિત પાવની ગંગા જો આ પૃથ્વી પર બ્રહ્મલોકથી અવતરે તો જ તારા ભાઈઓને મોક્ષ મળી શકે. આમ અસમંજસે યત્ન આરંભ્યું અને એમના પછી તેમના પુત્ર અંશુમન અને એમના પછી તેમના પુત્ર દિલીપ થયા. તેમણે પણ પોતાના પિતાની આજ્ઞાથી ઘોર તપસ્યા કરી અને મરણાંત પ્રયત્ન કર્યા, પણ સફળ ન થયા. ત્યારબાદ દિલીપના પુત્ર મહાન ભગીરથ થયા. તેમણે બ્રહ્માજીની ઘોર તપસ્યા શરૂ કરી. આકરી તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ ભગીરથને દર્શન આપ્યા. ભગીરથની ઈચ્છા સાંભળીને બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેમણે ગંગાને પૃથ્વી ઉપર અને ત્યારબાદ પાતાળ સુધી જવા માટે આદેશ કર્યો, જેથી સગર પુત્રોની આત્માને શાંતિ મળી શકે. પરંતુ માતા ગંગાએ અસહમતિ દર્શાવતા કહ્યું કે મારા પ્રચંડ વેગને પૃથ્વી સહી શકશે નહીં. ત્યારબાદ ભગીરથે ભગવાન શિવની આરાધના કરવાનું શરૂ કર્યું. તેમણે પગના એક અંગૂઠા પર ઊભા રહીને દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કર્યા. ત્યાર પછી મહારાજ ભગીરથે ભગવાન શિવને આ અસમંજસમાંથી કાઢવા માટેની વિનંતી કરી. મહાદેવે પોતાની ખુલ્લી જટામાં આખી ગંગાને ધારણ કરી લીધી અને એક લટ ખોલી દીધી, જેથી ગંગાની અવિરલ ધારા પૃથ્વી સુધી પ્રવાહિત થવા લાગી. તે ધારા ભગીરથની પાછળ પાછળ ગંગા સાગર સંગમ સુધી ગઈ, જ્યાં સગર પુત્રોનો ઉદ્ધાર થયો. શિવના સ્પર્શથી ગંગા વધુ પાવન થઈ અને પૃથ્વીવાસીઓ માટે શ્રદ્ધાનું કેન્દ્ર બની ગઈ. જે દિવસે મહારાજ ભગીરથના અથાગ પ્રયાસો દ્વારા ગંગા ધરતી પર અવતર્યા તે દિવસે જ્યેષ્ઠ શુક્લ દશમીની તિથિ હતી. તેથી દર વર્ષે આ દિવસને ગંગા અવતરણ દિવસ અથવા ગંગા દશેરા તરીકે ઓળખવામાં આવે છે.